જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. તો જો આજે આપણે બનાવવું છે ખાટી કેરીનું અથાણું. તો આપણે 250 ગ્રામ કેરી લીધી છે, એને આપણે નાની નાની કટકી કરી નાખી છે અને હળદર અને મીઠું એને આપણે એક દિવસ અગાઉ પલાળી દીધી છે. તો આજ આપણે એને કાઢીને આમાંથી અને પાણીમાં ધોઈ નાખશું. બધી કટકી આપણે આ પાણીમાં ધોઈ નાખશું. આવી રીતના આપણે ધોઈને બે પાણીમાં ધોઈને અને એક હરખી સૂકવી દેવું. આવી રીતના આપણે બધી કટકીને સૂકવી દેવાની છે હવે કપડામાં. હાવ પાણી આમાં કેરીમાં સુકાઈ જાય ત્યાં લગી આપણે આને સુકવવા દેવાની આવી રીતે. તો આપણે બધી કેરીની કટકી આપણે આ કપડામાં સૂકવી દીધી છે બે પાણીએ ધોઈ. પછી આપણે સુકાવા દેવાની આવી રીતથી આમ દબના પાણી નીકળે ને ત્યાં હાવ બંધ થઈ જવું જોઈએ, પાણી આમાં સુકાઈ જવું જોઈએ ત્યાં લગી આપણે આમને કોરી થવા દેવાની સાવ. આપણે હુકવી હતી કેરીની કટકી બધી સુકાઈ ગઈ છે અને આપણે બધી ડીશમાં ભરી લીધી. તો આવી રીતથી દબીવીને પાણી ન નીકળવું જોઈએ ત્યાં લગી આપણે સુકાવા દેવાની. મસ્ત સુકાઈ ગઈ છે. એવી રીતથી જ આપણે આ ગાજર પલાળી દીધા હતા અને આ કેરી નાયરો સૂકવી દીધા, તો એ સરસ સુકાઈ ગયા છે. હવે આપણે બોળો વઘારવાનો છે એનો. તો આપણે આ લીધા છે ધાણાના કુરિયાના અંદર સપટીક નાખ્યા છે મેથીના કુરિયા અને આ રાઈના કુરિયા લીધા છે. એમાં નાખવા આપણે આ વઘાણી, મીઠું, હળદર, ચટણી, વરિયાળી અને લવિંગ, તજ અને તીખા અને તેલ. તો આપણે બોળો વઘારવા મેક્યું છે ગેસ માથે ગરમ તેલ. તો તેલ ફૂલ આપણે ગરમ થવા દેવાનું છે. તો આપણે તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ કાથરોટ લીધી છે, એની અંદર આપણે આ બધા કુરિયા પેલામાં નાખી દેવું, રાઈના ને ધાણાના. આવી રીતથી મોટા વાસણમાં જ આપણે રાખવાનું એટલે ભેળવવામાં સરસ રહે. આ વઘાણી નાખી દેવું, નાખી દેવું આપણે મીઠું, નાખી દેવું હળદર, ચટણી આપણે પછી નાખશું, થોડુંક તેલ ઠરી જાય પછી, નકર કાળું પડી જાય. એમાં આપણે આ વરિયાળી છે એ વરિયાળી નાખી દેવું. તો આપણે તેલ ગરમ થાય છે હજી. તો આપણે તેલ થઈ ગયું ગરમ, એમાં આપણે આ નાખી દેવું આ લવિંગ ને તજ ને તીખા. હવે આ તેલ આપણે આમાં નાખી દેવું. એને આપણે મિક્સ કરી નાખશું.
તેલ ફૂલ ગરમ જ થવા દેવાનું, એટલે આપણે આ કુરિયા હોય એકદમ સરસ શેકાઈ જાય તેલમાં ને તેલમાં. તો હવે આપણે નાખી દઈએ આમાં ચટણી. ચટણી પર જેવું આપણે તીખું ખાવું હોય એ પ્રમાણે આપણે નાખવાની. હવે એને આપણે મિક્સ કરી નાખશું. તો હવે આપણે આને આમને ઠરવા દેવું. આપણે ઠરી જાય પછી આપણે આમાં ભેળવશું. તો જો હવે આપણે સરસ બોળો ઠરી ગયો, એમાં આપણે આ કેરીની કટકી પહેલાં નાખી દેવું અને આપણે આ ગાજર છે એ નાખી દેવું. હવે આપણે એને મિક્સ કરી નાખશું. આવી રીતથી આપણે બધા મિક્સ કરી નાખશું. અને એક દિવસ આપણે આવી રીતથી મોટા વાસણમાં જ રહેવા દેવાનું, પછી આપણે ગમે કાચની બોટલમાં કે એમાં ભરવાનું, પણ ત્યાં લગી આમને આમ રાખવાનું. એટલે એકથી બે વાર આખો દીમાં આવી રીતથી ફેરવવાનું, એટલે આમાં મસ્ત મસાલો બધો સડી જાય અને સરસ થઈ જાય ગળીને એકદમ સરસ. તો આવી રીતથી જો વાસણમાં ભરી રાખવાનું, ઢાંકી દેવાનું. તો જો સરસ એકદમ મિક્સ થઈ ગયું. ભરીને પછી માથે આપણે તેલ નાખવાનું. બવણીમાં ભરીને કાચની બોટલમાં પછી માથેથી થોડુંક તેલ નાખી દેવાનું. આપણે આ ગરમ થેલું રાખ્યું થોડુંક આપણે એ. તો જો આપણે અથાણું બનાવ્યું હતું એનો એક દિવસ થઈ ગયો. તો જો બધું તેલ માથે વહી આવ્યું અને સરસ રીતે એકદમ મિક્સ થઈ ગયું. તો આપણે અથાણું થઈ ગયું કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.